નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો આજે આ વિડીયોમાં આપણે ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર 23 પરનું સંપૂર્ણ સોલ્યુશન અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું તમને પોસ્ટર અહીં દર્શાવેલ છે. હવે આ આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે અને આ આપણો પ્રથમ ભાગ છે. તો પ્રથમ ભાગમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે, તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર 23 પરના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. નંબર 1, હમીદ અને હરેશ અનુક્રમે 1 કલાકમાં 9 કિલોમીટર અને 12 કિલોમીટર અંતર કાપે છે. તો હમીદની ઝડપ અને હરેશની ઝડપનો ગુણોત્તર શોધો. જોઈએ, હમીદ અને હરેશની ઝડપનો ગુણોત્તર બરાબર 9ના છેદમાં 12, તો 3 ગુણ્યા 3 એટલે 9 અને 3 ગુણ્યા 4 એટલે 12, તો 3 3 ઉડી જશે, 3ના છેદમાં 4, 3 જેમ 4. નંબર 2, એક વર્ગના 4 વિદ્યાર્થીઓને ટેનિસ, 20 વિદ્યાર્થીઓને ક્રિકેટ અને 8 વિદ્યાર્થીઓને કબડ્ડીની રમત પ્રિય છે. તો નીચેના ગુણોત્તર શોધો. નંબર 1 જોઈએ, ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા. તો ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર 4ના છેદમાં 32, 4 ગુણ્યા 1 અને 8 ચોક 32, તો 4 4 ઉડી ગયા, 1ના છેદમાં 8, તો 1 જેમ 8. નંબર 2, ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા. તો ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર બરાબર 20ના છેદમાં 32, તો 4 પંચા 20, 4 અઠ્ઠા 32, 4 4 ઉડી ગયા, 5ના છેદમાં 8, તો 5 જેમ 8. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, એમના 2024-25ની બધા જ વિષયના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમની અંદર તમે કોન્ટેક કરીને. નંબર 3, કબડ્ડી પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા. તો કબડ્ડી પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર 8ના છેદમાં 32, 8 ગુણ્યા 1 અને 8 ચોક 32, 8 8 ઉડી ગયા, 1ના છેદમાં 4, તો 1 જેમ 4.
ત્યાર પછી નંબર 4, ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા. તો ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર 4ના છેદમાં 20. 4 ગુણ્યા 1 અને 4 ગુણ્યા 5, તો 4 4 ઉડી ગયા, 1ના છેદમાં 5, 1ના છેદમાં 5, તો 1:5. નંબર 3, રમેશ અને સુરેશ વચ્ચે 40 રૂપિયા 2:3 ગુણોત્તરમાં વહેંચો. રમેશને મળતી રકમ 40 ગુણ્યા 2ના છેદમાં 5, તો 8 પંચા 40, 5 5 ઉડી ગયા, 8 દુ 16, તો 16 રૂપિયા. અને સુરેશને મળતી રકમ 40 ગુણ્યા 3ના છેદમાં 5, તો 8 પંચા 40, તો 5 5 ઉડી ગયા, 8 ગુણ્યા 3, તો 8 તેરી 24. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના ખાના પૂર્ણ કરો. નંબર 1, 12ના છેદમાં 16 બરાબર 6ના છેદમાં 8 બરાબર 3ના છેદમાં 4. નંબર 2, 21ના છેદમાં 14 બરાબર 3 છેદમાં 2 અને 6ના છેદમાં 4. નંબર 3, 12ના છેદમાં 15 બરાબર 4ના છેદમાં 5 બરાબર 24ના છેદમાં 30. આ રીતના આપણે ખાના પૂર્ણ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની લિંક તમને પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો.